વાંસળી વગાડીને ભગવાને બોલાવ્યા છે અને વાંસળીને પણ શું શ્રેષ્ઠ સ્થાન મળ્યું છે આ કેટલાય વાજિંત્રો છે જોવા અને આ તો લિમિટેડ ગણાય હોય ને દુનિયામાં તો હજારો વાજિંત્રો છે અમુક તારથી વાગે અમુક થપકીથી વાગે અમુક વાયુ હાર્મોનિયમ છે એમાં ભલે વાયુ થી થાય આ ધમની છે એમાંથી વાયુ ફોર્સ થી વેલોસિટી થી જન્મે એટલે જે સ્વર આવે છે એ વાયુ થી આવે છે પણ વાયુ જનરેટ વગાડવા વાળો નથી કરતો વાંસળી એક એવું વાદન છે જે વાંસળી વગાડવાના વગાડનારના પ્રાણથી વાગે છે પ્રાણ વાયુ થી વાગે છે શ્વાસ થી વાગે છે શ્વાસ યાને વાયુ પ્રાણ તો ભગવાન પ્રાણસે પ્રાણપતિને આપને ને આપને પ્રાણ કો પુકારા પ્રાણપતિને આપને સે પ્રાણ કો પુકારા અને કેવી સરસ જગ્યા મળી વાંસળીને રહેવા માટે ગોપીઓને ઈર્ષા થાય ને વાંસળીને માટે જગ્યા મળી ભગવાનના અધરો હોઠ ગોપીઓને મીઠી ઈર્ષા થાય કે કેટલું સરસ મુલાયમ ગાદી અધરો ને મુલાયમ ગાદી નું રૂપક આપ્યું કેટલી સરસ મુલાયમ ગાદી એ મળી છે અધરો ને બંસીને અને પાછી ગાદી સરસ હોય અને ગરમી લાગે તો તો કે ભગવાન યમુનાજીના પ્રવાહમાં સ્નાન કરીને આવ્યા હોય એટલે ભગવાનના કેશ ભીના હોય અને પછી વાયુની થપકીથી એ ભીના વાળમાંથી જે ઠંડી ઠંડી હવા આવે એ વાંસળીને સુંદર મજાની ઠંડી ઠંડી હવા મળે એટલે ગાદી મુલાયમ હોય અને ઠંડી હવાએ આવતી હોય અને એમાંય વળી કોઈક પગ ચંપાવી દે તો કેવી સરસ ઊંઘ આવી જાય એ એમાંય આપણા કોઈ પગ દબી દે તો કેવી પથારી સરસ હોય ઠંડી હવા આવે અને કોઈક પ્રેમથી પગ દબાવે તો કેવી ઊંઘ આવે અને વિચાર કરો એ વાંસળીના પગ સ્વયં ભગવાન પોતાના બે હાથે દબાવે છે આંગળીઓ આમ આમ થતી હોય એ જાણે ભગવાન વાસળી ના પગ દબાવી રહ્યા છે नटवरवपु कर्णयो कर्णिकारं बिभ्रद् वास कनकपिशम् वैजयन्ति च माला ગળામાં વૈજંતી માળા છે હું તમને શબ્દ ચિત્ર આપી રહી છું મારા શબ્દો વડે તમારા મનની કેનવાસ ઉપર ચિત્ર દોરું છું ચિત્ર દોરતા જજો મસ્તક અને વેણુ વગાડતા એ નંદન યશોદા નંદન ના આજુબાજુ મુગલા સસલા ગાયો કદંબ ના વૃક્ષ નીચે આ સુંદર મજાનો દ્રશ્ય અને ભગવાન નાચ કરી રહ્યા છે અક્ષ્મણતામ પલમિદમ પરમ વિદામ सख्य पशुन निवेशयतोर्वयस्य हे भक्त्रं व्रजेश सुतयरो न वेणुचुष्टम् गैर्वान्यपित मनुरक्तकटाक्ष मोक्षम् વૃક્ષ નીચે નંદનંદન યોદા નંદન પગની એક આટી વાળીને વેણુને પોતાનો અધરાસન આપીને વેણુ નાદ કરી રહ્યા છે

दामोदराधर सुधामपि गोपिकानां भुङ्क्ते स्वयं यद् वसिष्ठ संवृदिन्या यथार्य अरि गोपी अरि गोपी ई वासलिए सु पुण्य हसे ઈ ગો માસળીએ શું પુણ્ય કર્યા હશે કે એ ભગવાનના અધરોનો આસન પામી રહી છે અને અધર ઉપર બેસીને ભગવાનનું અમૃત પી રહી છે અને એ વાંસળી જો આમ ને આમ શ્રી કૃષ્ણ અમૃત પીતી રહી પીતી રહી પીતી રહી તો એ વાંસળી એ વેણુ આપડા ભાગનું અમૃત પણ પી લેશે ગોપીઓને મીઠી ઈર્ષા થા આહા ભાગવત માં પાંચ ગીતો છે બહુ પ્યારા ગીતો છે ભાગવતજીમાં પાંચ ગીતો છે અને આ પાંચે ગીતો તો વૈષ્ણવોના હૃદય ની અત્યંત નજીક હોય વેણુ ગીત ગોપી ગીત યુગલ ગીત ભ્રમર ગીત દરેક વૈષ્ણવોના હૃદયની ખૂબ નજીક હોય અને એની અંદર જે પ્રેમની ઉત્કંઠતા વ્યક્ત થઈ છે વેણુ ગીતમાં પ્રેમના માધુર્યનું વર્ણન છે શ્રી કૃષ્ણ કે રૂપકા કા માધુર્ય કા વેણુનાથ કા માધુર્ય હે અને ગોપી ગીતમાં ભગવાનના વિરહની પીડા છે ભ્રમર ગીતમાં જ્યારે ઉદ્ધવજી મથુરાથી જ્ઞાનના અભિમાનનો બોજ લઈને આવ્યા છે ગોપીઓને શીખવાડવા કે સગુ સાકારી ભક્તિ ને લગી પડી ઉદવજી આવ્યા છે જ્ઞાન ના અભિમાન સાથે અને ગોકુળમાં વ્રજ માં થોડીક વાર રહ્યા થોડાક દિવસો રહ્યા તો ગોપીઓના રાધાજીના પ્રેમના પ્રવાહમાં ઉદ્ધવજી નો જ્ઞાન અભિમાન ઓગળી જાય છે એનું દર્શન ભ્રમર ગીત કરાવે છે વેણુ ગીત ભ્રમર ગીત સારે ગીત બહુ અદભુત હૈ દ્રશ્ય સુનો ગાવશ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીત પિયુષ મુચ ભીટ કર્ણ પુટે પિબંત શાવાસ્મુસ્તન પવલાસ્મતસ્ોવિંદમાને દ્રશા શૃશ એક ગોપી કેહે હે ગોપી जो श्री कृष्ण वेणु बजा रहे हैं बंसी बजा रहे हैं और उनके आसपास विचरण कर रही गौ माता को तो देखो गायों ने जो गोपी गायो घास चरती हो घास ना तणखला मोढ़ा मा अर्ध चावेला अर्धा चावेला अर्धा न चावेला अर्धा चावेला, चावेला मोढ़ा बार लटकेला ગાયોના મોઢાની બહાર અડધા ચાવેલા ઘાસના તણખલા લટકતા હોય અને અચાનકથી શ્રી કૃષ્ણના બંશીનો નાદ ગાયોના કર્ણપટલમાં આવે અને ગાયોના કાન ઊંચા થઈ જાય અને ઊંચા કાનના એવા થઈ જાય કે ગાયો જે ઘાસના તણખલા ચાવતી તી આ વર્ણન હે ભાગવત કા મેં રહી હું ગાવશ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીતા अर्धा चावेला गांसना तणखला मोढामा लटके छे गायोना कान ऊंचा થઈ જાય અને ગાયોને પછી ચાવવાની ભાન સુધારેતી નથી અરે જબ અમૃત મિલ જા રહા હો તો સાધારણ ખાને કી ચીઝ મે કિસકો રસ રહેતા હે જબ સાક્ષાત અમૃત મિલ જા રહા હો પીને કો ફિર યે ક્યા ઇસમે કિસકો રસ રહેતા હે અને એવી તન્મયતા ની ભૂમિકામાં એ ગાયો આવી ગઈ વેણુ નાદ કાન માં થયો એટલી લીન થઈ ગઈ ગાયો કે જો અમૃત કાનો કે અંદર આ રહા હૈ वही अमृत अपने आप गायों के आंचल से गायों के थन से दूध रूपी अमृत के रूप में अपने आप बहने लग जाता है गायों ना थन दूध रूपी अमृत पोतानी रीते वहवा लगे मुनयो वनेऽस्मिन् कृष्णेक्षितं तदुदितं कलवेणुगीतम् आरुह्य एवाला शृण्वन्ति मिलित दृश्यो विगतोन्यवाच हरिगोपी મિત્રુ તને હરણા દેખાય મૃગ દેખાય તને ગાયો દેખાય જરાક એ કદમની ડાળી ઉપર બેહેલા વિહગ એટલે પક્ષી કદમની ડાળી ઉપર બેઠેલા પક્ષી ઉપર તો ધ્યાન કર એ જે કદંબની ડાળી ઉપર બેઠેલા જે પક્ષીઓ શ્રી કૃષ્ણને નાદ કરતા સાંભળે છે એ કોઈ સાધારણ પક્ષીઓ નથી એ ઋષિ મુનિયો પક્ષી રૂપે અવતર્યા છે અને આ પક્ષીના અવતારમાં એને શ્રી કૃષ્ણનો બાસુરી નાદ સાંભળવાનો એને અદભુત લાવો આજે મળી રહ્યો છે મે નિર્ગુણ નિરંજન નિરાકાર ભગવાન કી ઉપના કી કરે કરતે ગય કરતે ગયે લેકિન ભગવાન કી ઝાંકી નહી હોય આજે કદમ ની ડાળી ઉપર બેઠા છે અને ભગવાન ઝાંકી એમને થઈ રહી છે અરે તમે એ મૃગ